મિત્રો આજે અમે તમને કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવીશું જો કોઈ દીકરી તેના માતા પિતાના ઘરેથી સાસરે લાવે તો તેના ઘરનો વિનાશ નિશ્ચિત છે અને સાથે એ પણ જણાવીશું કે આવા પચીસ નિશાની વાળી મહિલાઓ ખૂબ જ ભાગ્યશાળી અને નસીબદાર હોય છે પરંતુ તે પહેલા ચાલો જાણીએ આવી જ કેટલીક ભૂલો વિશે તમારા ઘર માં આ હોય તો તેને તરત જ સુધારી લો નહી તમને ગરીબ બનાવી શકે છે મિત્રો તમે વાસ્તુ વિશે તો સાંભળ્યું જ હશે કહેવાય છે કે જો તમારી વાસ્તુ ખરાબ હોય તો કોઈ કામ સારું થતું નથી જો કે દરેક વ્યક્તિ આમાં માનતો નથી પણ જે સાચું છે તે સાચું છે મિત્રો કેટલીક વખત આપણી કેટલીક ખોટી આદતો આપણને અનેક પ્રકારની સમસ્યાઓમાં મૂકી શકે છે

તમારા બેડરૂમમાં દરવાજા નથી આવતી અને જે પણ આવે છે તે દરવાજા તરફ પણ મોઢું કરે છે નંબર બે તમારા ઘરની ઘડિયાળનો પણ ઘણો મોટો સંબંધ છે તમારે ઓશિકુ કે માથા નીચે ઘડિયાળ રાખીને સુવું જોઈએ નહીં પલંગની આગળ કે પાછળ પણ ન રાખવી જોઈએ આનાથી વ્યક્તિનું મન નકારાત્મક રીતે વિચારે છે અને દેવી લક્ષ્મી ક્યારે તેની નજીક રહેતી નથી નંબર ત્રણ તેવી જ રીતે તમારો પલંગ પણ તમારા માટે વાસ્તુનું ઉદાહરણ રજૂ કરે છે તમે જે પલંગ પર સૂઈ જાઓ છો તેની પાસે ખૂબ જ સાદી રંગીન ચાદર અને ઓશિકું હોવું જોઈએ આ નંબર ચાર જો તમારા પલંગ પર કોઈ ઇલેક્ટ્રિક વસ્તુ છે તો તે પણ તમારા વાસ્તુ પ્રમાણે સારી નથી અથવા તમારી નજીકની કોઈ અન્ય વસ્તુ સાથે જોઈએ નહીં આમ કરવાથી તમારા તમારા ઘરમાં ઘરમાં દેવી લક્ષ્મી નથી આવતી નંબર મૃત્યુ પામેલા લોકોના ફોટા ઘણીવાર વાર લટકાવીયે છીએ પરંતુ ધ્યાન રાખો કે તમે જે રૂમમાં સૂતા હોવ ત્યાં મંદિર ન હોવું જોઈએ બેડરૂમમાં પૂર્વજોના ફોટા લગાવવા જોઈએ તે અશુભ માનવામાં આવે છે

જે પત્નીએ પોતાના પિયરથી ક્યારે પણ ન લાવવું જોઈએ નહીં પતિને બરબાદ કરી શકે છે તે દરેક માતા પિતાનું સપનું હોય છે તેમની દીકરીઓ માટે કે તેમને એક સારી સાસરી અને પ્રેમાળ પતિ મળે સન્માન મળવું જોઈએ અને સાસરીયા ઘરમાં ઘણી ખુશીઓ હોવી જોઈએ પરંતુ ક્યારેક માતા પિતા કેટલીક એવી ભૂલો કરી બેસે છે જેના કારણે દીકરી અને તેના પતિને જીવનભર સહન કરવું પડે છે દીકરીને આપવામાં આવેલી કેટલીક વસ્તુઓને કારણે તેના જીવન પર અસર થાય છે આવો જાણીએ કઈ વસ્તુઓ ભૂલથી પણ દીકરીને ન આપવી જોઈએ નંબર એક દીકરીને ક્યારે મરચા ન આપો તેનાથી તેના લગ્ન જીવનમાં કડવાશ ફેલાય છે એવું માનવામાં આવે છે કે મરચા દીકરીઓ સાથે આવે છે તેથી તેના અને પતિ વચ્ચેના સંબંધોમાં તકરાર થાય છે તમે તમારી દીકરીને ફળ અથવા સૂકો મેવો આપી શકો છો તે શુભ માનવામાં આવે છે નંબર બે તેમની પુત્રીને ઘરના હેતુ માટે કેટલાક લોકો ચૂલો આપે છે આવું યારે ન કરો સ્ટવને બદલે તમે અન્ય ઘરની વસ્તુઓ આપી શકો છો નંબર ત્રણ ભૂલથી પણ તમારી દીકરીને ધારદાર વસ્તુઓ ન આપવી તેનો અર્થ એ છે કે તમે તેને તેના સંબંધોમાં જોડાવાથી રોકી રહ્યા છો દીકરીને મીઠી વસ્તુઓ આપી શકો છો નંબર આ સિવાય તમારી દીકરીને ભૂલથી પણ આપવાથી તેના સંબંધોમાં ખટાશ આવે છે જ્યારે તમે અન્ય ખાદ્ય પદાર્થો આપી શકો છો મિત્રો જો પતિને લાગે છે કે તમારી માતાના ઘરમાંથી તમને તે સન્માન નથી મળતું જે તમે હકદાર છો અને હવે તે જ સન્માન મેળવવા માંગે છે તમારા પતિ ને તમારા પરિવાર પરિવારના સભ્યો તમારા પતિ ને તમારા માતા પિતાના ઘરમાં તે જે આદર અને સન્માનને પાત્ર છે તે મેળવી શકો છો દરેક વ્યક્તિ ઈચ્છે છે કે સમાજમાં દરેક વ્યક્તિ તેનું સન્માન કરે અને સન્માન મેળવે ઘણી વખત એવું બને છે કે નકારાત્મક ઉર્જાના કારણે વ્યક્તિને યોગ્ય માનસન્માન નથી મળતું જ્યોતિષ શાસ્ત્ર તેના કેટલાક ઉપાયો જણાવવામાં આવ્યા છે જેના કારણે વ્યક્તિની માનસન્માન સંપત્તિ નોકરી વગેરે જેવી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને ઘણા લોકો તમારો આદર પણ કરવા લાગે છે તો ચાલો જાણીએ આવા જ કેટલાક ઉપાયો વિશે નંબર એક માન સન્માન મેળવવા માટે સમાજમાં અને તમારા તો તમારે રાત્રે તાંબાના વાસણમાં વાસણમાં પાણી રાખવાનું છે અને તે સોના ચાંદીનો આભૂષણો મૂકવાનું છે અને સવારે ઉઠીને સૌથી પહેલા કોગળા કર્યા વિના જ તે પાણી પીવાનું છે આમ કરવાથી વ્યક્તિને યોગ્ય માન સન્માન મળવા લાગે છે અને આ ઉપાયથી તમારા જીવનમાં જે પણ તણાવ હોય છે તે પણ દૂર થઈ જાય છે તમારા મનમાં જે પણ તણાવ હોય તે ખતમ થઈ જશે નંબર બે રાત્રે સૂતી વખતે તમારા પલંગની નીચે વાસણમાં થોડું પાણી રાખો અને સવારે તે પાણી ઘરની બહાર ફેંકી દો આમ કરવાથી જો કોઈ વિવાદ થાય છે અથવા કોઈ તમારા પર આરોપ મૂકે છે તો તે પણ અસરકારક સાબિત થશે નહીં આમ કરવાથી તમને દરેક પ્રકારના વિવાદોથી રક્ષણ મળે છે આનાથી તમારા પર જે પણ નકારાત્મકતા છે કે ઘરમાં કોઈ નકારાત્મકતા છે તો તે આ પાણી દ્વારા ઘરની બહાર નીકળી જશે જો તમે આ ઉપાય રોજ કરશો તો તમને તેની અસર થોડા દિવસોની અંદર જોવા મળશે નંબર ત્રણ મિત્રો સમાજમાં માનસન્માન મેળવવા સંબંધિત સમસ્યાઓ માટે અથવા જો તમને નોકરી ન મળી રહી હોય અથવા તમારો વ્યવસાય ચાલતો ન હોય તો તમારે કબૂતર અને પક્ષીઓને ચોખા અને બાજરીનું મિશ્રણ ખવડાવવું જોઈએ જ્યારે તમારે શુક્રવારે બાજરી ખરીદવાની છે અને આ પ્રક્રિયા શનિવારથી શરૂ કરવાની છે આમ કરવાથી તમને ઘણો ફાયદો થાય છે અને માન સન્માનની સાથે પૈસા સંબંધિત સમસ્યાઓ પણ દૂર થાય છે જો તમને નોકરી ન મળી રહી હોય તો તમને નોકરી પણ મળે છે આવા પચ્ચીસ ગુણવાળી મહિલાઓ ખૂબ જ ભાગ્યશાળી નસીબદાર હોય છે નંબર એક જે છોકરીઓનો ચહેરો તેમના પિતાના ચહેરા જેવો હોય છે તે ખૂબ જ ભાગ્યશાળી હોય છે નંબર બે એ છે કે જેની નાભી મોટી અને ઊંડી શુભ માનવામાં આવે છે જે સ્ત્રીની નાભી મોટી હોય છે અને જમણી તરફ વળેલી હોય છે તો આવી સ્ત્રીને ધન સુખ અને સંતાન પ્રાપ્ત થાય છે અને સુખ સમૃદ્ધિ તેના પગને ચુંબન કરે છે નંબર ત્રણ તે છોકરીઓ જેમની જાંગ મજબૂત અને સ્નાયુબદ્ધ સમૃદ્ધ હોય છે તેના કારણે પતિને ઘર અને વાહન વગેરે જેવા સારા સુખ મળે છે ચાર જે સ્ત્રીનું શરીર આગળની તરફ હાથીની જેમ ઊંચું છે તે સ્ત્રીને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે આ પતિ માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થાય છે

આવા લાંબા દાંતવાળી મહિલાઓને ક્યારે પૈસા સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડતો નથી આઠ જે છોકરીઓના પગમાં કમળ શંખ અથવા ચક્રનું પ્રતીક હોય છે એવી સ્ત્રીઓને ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે આવી છોકરીઓ જીવનમાં ઘણી પ્રગતિ કરે છે નવ લાંબા વાળ ધરાવતી સ્ત્રીઓ ભાગ્યશાળી માનવામાં આવે છે આવી સ્ત્રીઓને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે

શાસ્ત્રો અનુસાર જે છોકરીઓની ગરદન લાંબી હોય છે તે એવી હોય છે જેમની પાસે ધન અને નમ્રતા હોય છે તેઓના પતિને ક્યારે જીવન જીવતી વખતે પૈસાની અછતનો સામનો કરવો પડતો નથી પંદર જે મહિલાના પગનો વિસ્તાર ગોળાકાર અને નરમ હોય છે તે જીવનભર સુખ સુવિધાઓનો આનંદ માણે છે આ ગુણને કારણે પરિવારને પણ ફાયદો થાય છે એક છ જે મહિલાઓના પગના અંગૂઠા ઊંચા અને રંગમાં લાલ હોય છે તે પરિવાર માટે નસીબદાર સાબિત થાય છે સત્તર જે મહિલાઓની પગની એડ્યા સ્વર આકારને હોય છે અને ત્રિકોણનું પ્રતીક હોય છે આવી મહિલાઓ પણ ખૂબ જ ભાગ્યશાળી હોય છે ત્રિકોણનું પ્રતીક ચતુરાઈનું સૂચક છે જે તેમની બુદ્ધિ અને સમજણથી તેમના પરિવારને ખુશ કરે છે અઢાર જે મહિલાઓની આંખ મોટી હોય છે તે ખૂબ જ દયાળુ સ્વભાવની છે તે હંમેશા દાન અને પરોપકારની લાગણી ધરાવે છે તે પોતાની તેમજ તેના પરિવારની સારી સંભાળ રાખે છે જે ઘરમાં તેના લગ્ન થાય છે ત્યાં પૈસાની કોઈ સમસ્યા આવતી નથી ઓગણીસ જે મહિલાઓના શરીરની ડાબી બાજુએ જમણી બાજુ કરતાં વધુ છછુંદર હોય છે આવી છોકરીઓ તેમના પરિવાર માટે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે તેઓ તેમના સાસરીયાઓ માટે પણ ખૂબ નસીબદાર હોય છે તેમના ઘરમાં સુખ સુવિધાઓની ક્યારે કમી હોતી નથી વીસ મહિલાઓના પગ લાંબા હોય છે તેને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે જે ઘરમાં તેમના લગ્ન થાય છે ત્યાં ક્યારે પૈસાની કમી નથી હોતી એકવીસ જે સ્ત્રીના કપાળની મધ્યમાં છછુંદર હોય છે તે સ્ત્રી ખૂબ જ સમૃદ્ધ અને સમૃદ્ધ વ્યક્તિ સાથે લગ્ન કરે છે બાવીસ જયારે કોઈ સ્ત્રી ચાલે છે જીભ લાલ અને નરમ હોય છે આવી છોકરીઓને જીવનની દરેક ખુશી મળે છે દિવસનો ભાગ્ય તેમના પૂરતો સીમિત નથી હોતો પરંતુ તેમના કારણે તેમના પરિવારના સભ્યો પણ દરેક સુખનો આનંદ માણે છે ચોવીસ જે છોકરીનું કપાળ ખૂબ પહોળું હોય છે તેનું નસીબ ખૂબ જ ઊંચું હોય છે સ્ત્રીનું કપાળ ત્રણ આંગળીઓથી પહોળું હોય છે અને ચંદ્ર હોય છે જો આંગળીઓ પચાસ સેમીની સાઈઝની હોય તો આવી છોકરીઓની ખુશીમાં વધારો થાય છે તે જ્યાં પણ જાય છે તે ઘરમાં પૈસા અને ભોજનની ક્યારેય કમી નથી હોતી બે પાંચ જે છોકરીઓની આંગળીઓ લાંબી અને સુંદર હોય છે તે તેમના પતિ માટે ભાગ્યશાળી હોય છે એવું સાબિત થાય છે કે આવી છોકરીઓના પતિ લગ્ન પછી નોકરીમાં સારું સ્થાન હાંસલ કરે છે અને નોકરી અને વ્યવસાયમાં પણ સતત પ્રગતિ કરે છે તો મિત્રો મને આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે વિડીયોને લાઇક કરો અને આવી વધુ માહિતી જાણવા માંગો છો તમારી પોતાની ચેનલ ડિવાઇન સ્ટેર્સ ગુજરાતીને પણ સબસ્ક્રાઇબ કરો જય શ્રી હરી વિષ્ણુ જય મહાલક્ષ્મી